પાદરા ક્ષત્રિય સેવા સમાજ અને પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર દ્વારા મહુવડ ખાતે પ્રથમ ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાવીસ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સમાજ વ્યવસ્થામાં લગ્ન સંસ્કારને ખૂબ ધામધૂમથી અને અઢળક નાણાકીય ખર્ચ કરીને પ્રસંગ મનાવવામાં આવે છે. આ લગ્ન પ્રસંગ મનાવવામાં સામાન્ય અને મધ્યમ વર્ગના પરિવારની હાલત કફોડી થઈ જતી હોય છે. સમાજમાં દંભ અને ખોટો દેખાડો કરવામાં પણ ગરીબ પરિવારોને મજબૂરીમાં ભારે દેવામાં ધકેલવાની નોબત આવે છે. ત્યારે પાદરામાં ક્ષત્રિય સેવા સમાજ અને પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર દ્વારા પ્રથમ વિનામૂલ્યે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા, જેમાં બાવીસ જેટલા નવ દંપતીઓના આ સમૂહમાં લગ્ન કરવામાં આવ્યા હતા. બાવીસ જોડાઓને માંડવે બેસાડવામાં આવ્યા હતા અને એટલું જ નહીં, આ જોડાઓના ઘર વખરીનો તમામ સામાન પણ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે આવેલ તમામ મહેમાનો અને દાતાઓનું શાલ તેમજ પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર સહિત તમામ ક્ષત્રિય સમાજના આગેવાનો સહિત હોદ્દેદારો તેમજ સમગ્ર સમાજ ઉપસ્થિત રહ્યો હતો. સાથે વાત કરવામાં આવે તો પ્રથમ સમૂહ લગ્નમાં જ મોટી સંખ્યામાં જોડાઓના લગ્ન કરાવવામાં આવ્યા હતા. સાથે કન્યાદાન રૂપે ભેટ પણ આપવામાં આવી હતી.
જય માતાજી.
અગરબત્તી કરવાની અને એક એક લાડવો બેનને ખાવાનો.
આજ રોજ શ્રી ક્ષત્રિય સેવા સમાજ પાદરા દ્વારા બાવીસ યુગલોનો વિનામૂલ્યે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં
જય ગજાનન ભગવાન. અમારા પકા શેઠ અને એમના ઘરમેથી, એટલે અમારા પક્કા બાપુ ને એમના અર્ધાંગના, હા, બે જણો ભેળો થઈને એક એક હાડીનું વિતરણ કરે છે.
તેઓની અપીલથી અમારું સેવાકીય સંગઠન શ્રી નવશક્તિ સેવા સંગઠન, જે અવારનવાર સેવાકીય પ્રવૃત્તિઓ પાદરા તાલુકામાં કરતું આવ્યું છે, તે અમારા મિત્રો દ્વારા આ સમૂહ લગ્નમાં દરેક યુગલને એટલે કે કન્યાને પાંચ સાડી અને એક સુટકેસ બેગ કન્યાદાન સ્વરૂપે અર્પણ કરવામાં આવી છે.
જય જય પક્કા બાપુ.
તેમજ તમામ જે સગવડ હતી તેનું આયોજનમાં અમે સહભાગી થયા છે.
દીકરીને વિદાય આપી છે અને દીકરી હવે પોતાના પિયરને છોડીને હાહરવેલનો માર્ગ પકડે છે, ત્યારે અમારી દીકરીઓ, અમારું ગ્રુપ ગીતાબેન વાસિયા અને કિરણભાઈ પરમાર તેવી રજૂઆત કરી અને બેન દીકરીને બેનને વિદાય આપે છે.
આ સેવાનો મોકો અમને મળ્યો એ બદલ તમામ આયોજકોનો ખૂબ ખૂબ આભાર. અને આ જે સમૂહ લગ્ન થયું હતું, જે દેખાદેખી લોકો ખર્ચો ખર્ચામાં પડી રહ્યા છે અને દેવામાં ડૂબી રહ્યા છે, તેને દૂર કરવા માટેનું આ એક યોગ્ય નિરાકરણ છે, યોગ્ય રસ્તો છે સમૂહ લગ્ન, જે દરેક સમાજમાં થઈ રહ્યો છે અને થવો જ જોઈએ.
ભાઈ ભાઈ
અને શ્રી નવ ક્ષત્રિય સેવા સમાજ પાદરાને પણ ખૂબ ખૂબ આભાર કે તેમણે આ એક સમૂહ લગ્નનું આયોજન કર્યું અને દર વર્ષે તેઓ આ આયોજન કરતા રહે અને અમારો સાથ સહકાર તેમને દર વખતે રહેશે. એ સાથે જય માતાજી.
ક્ષત્રિય સેવા સમાજ પાદરા, નવશક્તિ સંગઠન, સર્વ સમાજ સેના પાદરા, યુવા સેના પાદરા સાથે અનેક સંગઠનો દ્વારા બાવીસ નવયુગલોને વિનામૂલ્યે સમૂહ લગ્નનું આયોજન આજે મહુવડ ક્ષત્રિય સમાજની વાડી ખાતે કરવામાં આવ્યું હતું. સ્વ સ્વ જીસી કાકા લગભગ બે હજાર બેથી એકથી શરૂઆત કરીને પંદર સોળ સુધી આ લગ્ન કરતા હતા, પરંતુ નાદુરસ્ત તબિયતને કારણે બાદમાં તેમનો સ્વર્ગવાસ થતાં આ લગ્ન લગભગ સાત આઠ વર્ષ પછી તેમનો પરિવાર અને સૌ લોકો આગળ આવ્યા, ત્યારબાદ આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને આજના દિવસે અહીંયાથી તમામને એક મેસેજ આપ્યો છે કે સમાજમાં જે બિનજરૂરી ખર્ચા છે એ ઓછા થાય, સાથે શિક્ષણનો વ્યાપ વધે અને જે રીતે વ્યસન મુક્તિની વાત પણ અહીંયાથી કરવામાં આવી છે કે જે રીતે વ્યસનની પણ જોવા આજકાલ વધારે જોવા મળી રહ્યું છે, તો વ્યસન પણ દૂર થાય એ રીતનો મેસેજ અહીંયાથી આજના દિવસે અમે આપ્યો છે.